નમસ્કાર મિત્રો, હું છું Vikram Narigara. આપની સમક્ષ ફરીથી રજૂ થયો છું એક નાનો એવો પ્રયોગ લઈને, જેનો હેતુ છે સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરવો. માટે સાધન સામગ્રી જોઈશે: 1 મીટર લાંબી દોરી, લોલકનો ગોળો હૂક સાથે અને સ્ટોપવોચ. પદ્ધતિ આપણે એવી રીતે હોય, આશરે 1 મીટર લંબાઈની દોરી લઈ લોલકની રચના કરો. લોલકના ગોળાને તેના મૂળ સ્થાન પરથી સ્થિર થઈ જવા દો. આ મૂળભૂત સ્થાન નીચેની જમીન પર એક નાની નિશાની કરો. લોલકને ગતિ કરાવવા માટે હળવેથી લોલકના ગોળાને પકડીને સહેજ એક બાજુ પર લઈ જાઓ. હવે ગોળાને તેની તે મેક્સિમમ સ્થિતિમાંથી મુક્ત કરી દો. ગોળો જ્યારે એક તરફની છેવટની સ્થિતિ પર હોય ત્યારે તમે સમયની નોંધ કરવા સ્ટોપવોચ ચાલુ કરો. લોલક ફરીથી એ જ મહત્તમ સ્થિતિ પર આવે ત્યારે લોલકનું એક દોલન પૂર્ણ થયું એમ ગણો. આ રીતે 10 દોલનો પૂરા થાય ત્યારે તરત જ સ્ટોપવોચ બંધ કરો. લોલકના આ 10 દોલનો માટેનો સમયગાળો સ્ટોપવોચ પરથી જોઈ નોંધો અને પછી જણાવેલા ટેબલમાં જોવો આવર્તકાળ કેટલો મળે છે.